ભરૂચની સોયબ પાર્ક સોસાયટીમાં રહેતા મોહમ્મદ સામીએ પોતાના જન્મદિવસની હરેક વર્ષે અનોખી રીતે ઉજવણી કરતા હોય છે મોહમ્મદ સામીએ કોવિડના સમયમાં એક હજારથી વધુ માસ્કની વહેંચણી કરી લોકોને જાગૃત કર્યા હતા જ્યારે પોતાના સાતમા જન્મદિવસની ઉજવણી આંગણવાડીના બાળકો સાથે કેક કાપી અને બાળકોને ગિફ્ટ આપીને કરી હતી જ્યારે મોહમ્મદ સામીએ આઠમા જન્મદિવસની ઉજવણી ચાલીસ ડિગ્રીમાં પગરખા વગર ચાલતા બાળકોને પગરખાની ભેટ આપી અને બાળકોને તાપથી બચવા માટે માથે કેપ પહેરાવીને ઉજવણી કરી હતી જ્યારે આજરોજ મહંમદ સામીનો પોતાનો નવમો જન્મદિવસ હોવાથી તેણે પોતાના જન્મદિવસની ઉજવણી સિવિલ હોસ્પિટલની પાછળ આવેલી સેવા યજ્ઞ સમિતિમાં રહેતા લોકો સાથે કરી હતી અને ત્યાં રહેતા લોકોને આઈસ્ક્રીમ આપી ઉજવણી કરી હતી

ને તમારા બડ અહીં આવીને સેલિબ્રેટ કરો આભાર